જી નમસ્કાર, હું ટીઆર જાદવ. અમારી ચેનલ ટીઆર એજ્યુકેશનમાં ફરીથી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરીશું, આજે 1 એપ્રિલ એટલે કે 1 એપ્રિલ રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાની સ્થાપના દિવસ છે. તો મિત્રો, રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાની સ્થાપનામાં ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની ભૂમિકા શું હતી, તો તેના વિશે આજે સંપૂર્ણ ચર્ચા કરીશું. તો મિત્રો, ડૉક્ટર બી આર આંબેડકરનું પુસ્તક the problem of rupees સૌપ્રથમ લંડનમાં 1923માં પ્રગટ થયું હતું. તે વખતે તેમની ઉંમર માત્ર 32 વર્ષની હતી. તેઓ લંડન સ્કૂલ ઓફ ઇકોનોમિક્સમાં ડૉક્ટરેટની ડિગ્રી મેળવવા માટે અભ્યાસ કરી રહ્યા હતા. તેના માટે તેમણે ભારતીય રૂપિયાની સ્થિતિ વિશે આ થીસીસ તૈયાર કરી હતી. આ થીસીસ આગળ જતાં ભારતના અર્થતંત્રમાં અગત્યની સાબિત થઈ હતી અને તેના આધારે બ્રિટિશ અર્થવ્યવસ્થાથી આગળ નીકળી શકાયું હતું. આ પુસ્તકે ખાસી ચર્ચા જગાવી હતી અને તેના આધારે જે નિર્ણયો લેવાયા તેના કારણે જ આખરે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાની સ્થાપના થઈ હતી. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરને સામાન્ય રીતે ફક્ત બંધારણના ઘડવૈયા તરીકે જ યાદ કરવામાં આવે છે, પરંતુ તેઓએ ધર્મ, નૃવંશશાસ્ત્ર, સમાજશાસ્ત્ર અને રાજ્યશાસ્ત્ર સહિતના વિષયોમાં વિદ્વાન હતા. તેમના ભાષણો અને લખાણો પરથી એટલો ખ્યાલ આવે છે કે તેમનો સૌથી મનપસંદ વિષય અર્થશાસ્ત્ર હતો. જો કે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર વિશે વાત કરવામાં આવે ત્યારે પ્રથમ તેમને બંધારણના ઘડવૈયા તરીકે અને દલિત લડત માટે યાદ કરવામાં આવે છે અને તે પછી તેમની અર્થશાસ્ત્ર તરીકેની પ્રતિભાની ચર્ચા થાય છે. સાચી વાત તો એ છે કે ડૉક્ટર આંબેડકર સાહેબ જીવનભર અર્થવ્યવસ્થા વિશે વિચાર કરતા રહ્યા. તેમના આ વિચારોમાંથી જ ભારતીય અર્થતંત્રનું સ્વરૂપ પણ ઘડાતું રહ્યું. તેમના આર્થિક વિચારોને આધારે જ ભારતમાં કેન્દ્રીય બેંક વ્યવસ્થા વિચારવામાં આવી હતી, પરંતુ તે વિશે બહુ ઓછા લોકો વિગતવાર જાણે છે કે બ્રિટિશ રાજ વખતે તે વખતે જ આ દિશામાં મોટા પાયે વિચારણા થવા લાગી હતી અને તેમાંથી રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાની સ્થાપનાનો નિર્ણય લેવાયો હતો. આ સમગ્ર પ્રક્રિયામાં ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની સક્રિય ભૂમિકા ભજવતા રહ્યા હતા. ડૉક્ટર આંબેડકર થિયરી અને પ્રેક્ટિકલ બંને જે રીતે વિશેષતા ધરાવતા હતા તેના કારણે જ આરબીઆઈની સ્થાપના કરવામાં તેમની નિર્ણાયક ભૂમિકા બની હતી. Doctor Ambedkar London school of ઇકોનોમિક્સમાં પ્રવેશ્યા ત્યારે ભારતીય રૂપિયાના મૂલ્ય વિશે બ્રિટન અને ભારતમાં ચર્ચાઓ જોરમાં હતી. રૂપિયામાં ઉતાર ચઢાવ, તેના સ્થિર રાખવાની જરૂર, સોનાના વિનિમય માટેના ધોરણો, કેન્દ્રીય બેંકની સ્થાપનાની જરૂર વગેરે મુદ્દાઓ ચર્ચામાં હતા. આ બધા વચ્ચે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે પોતાની થીસીસના વિષય તરીકે ભારતીય રૂપિયાની પસંદગી કરી હતી.
અને તેમણે the problem of rupee નામે થીસીસ તૈયાર કરી હતી. આ પહેલાં પ્રોફેસર કેન્સ પણ રૂપિયાની સમસ્યા વિશે વિચારો વ્યક્ત કરી ચૂક્યા હતા. ડૉક્ટર આંબેડકરે આ બાબતમાં પ્રોફેસર કેન્સના વિચારોથી વિરુદ્ધ પોતાના અભિપ્રાયો રજૂ કર્યા હતા. ચલણની બાબતમાં પ્રોફેસર કેન્સ સૌથી અધિકૃત એ વખતે મનાતા હતા. તેમના વિચારોની અવગણના કરવી પણ મુશ્કેલ હતી. તેમ છતાં ચલણના મૂલ્ય માટે સોનાનો આધાર લેવા પ્રોફેસર કેન્સના વિચારોને ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે પડકાર્યા હતા. સોના આધારે ચલણનું મૂલ્ય નક્કી કરવા સોનાનો ભાવ કેટલો છે તે આધારે લેવાતો હતો. આ ધોરણ સ્વીકારનારા દેશોમાં સોનાનો ભાવ ગણીને તેના આધારે ફિક્સ રેટથી ચલણનું મૂલ્ય નક્કી કરતા હતા. ભારતમાં પણ ગોલ્ડ એક્સચેન્જ સ્ટાન્ડર્ડ પ્રમાણે ચલણનું મૂલ્ય નક્કી થવું જોઈએ એમ બ્રિટિશ સરકાર અને કેન્સ માનતા હતા. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે આનો વિરોધ કર્યો હતો અને જણાવ્યું હતું કે સોના સામે મૂલ્ય ગણવાથી ચલણનું મૂલ્ય સ્થિર રહી શકશે નહીં, આનાથી રૂપિયાને સ્થિરતા મળશે એવા કેન્સ અને તેમના સમર્થકોના વિચારને સ્વીકાર્યા નહોતા. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે 1800થી 1893 સુધીના સમયગાળામાં ચલણનું મૂલ્ય કેવું રહ્યું તેની સરખામણી કરી પોતાના સિદ્ધાંતને સાબિત કર્યા હતા. તેમણે દર્શાવી આપ્યું હતું કે ગોલ્ડ એક્સચેન્જ સ્ટાન્ડર્ડ યોગ્ય નથી અને ઉલટાનું આના કારણે ફુગાવો વધી શકે છે. બાબા સાહેબે રૂપિયાનું અવમૂલ્યન કરવાની પણ માગણી કરી હતી. અને વાત કરીએ યંગ કમિશનની ભલામણોને સ્વીકાર કર્યા પછી બ્રિટિશ સરકારે 1927માં રિઝર્વ બેંક બિલ રજૂ કર્યું હતું. બેંકને ચલણ રજૂ કરવાનો અધિકાર અપાયો હતો અને તેથી તેને રાજકીય અસરોથી મુક્ત રાખવા માટે એવી પણ જોગવાઈ કરાઈ હતી કે કોઈ પણ રાજકીય વિચારધારા ધરાવતી વ્યક્તિને તેના સંચાલનમાં મંડળમાં સામેલ કરવો નહીં. આ ખરડા વિશે એકમત થઈ નહોતી એટલે તરત તેને પસાર કરી શકાયો ન હતો. 1928માં સુધારા સાથે ખરડાને તે ફરી રજૂ કરાયો હતો. 1930માં પ્રથમ ગોળમેજી પરિષદ યોજાઈ, જેમાં રાજકીય સુધારા અને અધિકારો વિશે ચર્ચાઓ થઈ હતી. તેમાં આર્થિક અધિકારો પણ એટલા જ અગત્યના અને કેન્દ્રીય બેંકની સ્થાપના જરૂરી છે એવી રજૂઆતો થઈ હતી. તે પછી ફરી 1933માં Reserve Bank of India Bill રજૂ થયું અને તે પસાર થયું. તે પછી 6 માર્ચ 1934માં તેના પર ગવર્નર જનરલે સહી કરી હતી. કાયદો તૈયાર થઈ ગયા પછી તેના આધારે 1 એપ્રિલ 1935માં ભારતીય રિઝર્વ બેંકની સ્થાપના થઈ હતી. તો મિત્રો, ભારતીય રિઝર્વ બેંકની સ્થાપનામાં ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની કેટલી ભૂમિકા રહી, તો તેના વિશે આજે સંપૂર્ણ ચર્ચા કરી. જો વિડીયો પસંદ આવે તો લાઇક કરો, શેર કરો અને મિત્રો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. Thank you for watching this video.